હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બાર સાત બે હજાર ચોવીસના શુક્રવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીશ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એંસી રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને બાસઠ રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એંસી રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છન્નું રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકત્રીસ. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એંસી રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાસી રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પંદર રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો છન્નું. ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકાસી રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંદર રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા, તો તેના નીચા ભાવ નવસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક રૂપિયો.
ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સોળ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકવીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાસી રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકાણું રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકવીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો એકવીસ રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો એકાવન રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકાવન રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને એકોતેર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર છસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને દસ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અઠ્ઠાણું રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. રજકાના બીજ તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો પંદર રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો વીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા.
મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને એક રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો વીસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને બાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને અડસઠ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને પચાસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને બેતાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ઓગણત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી તમે હજી સુધી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને એંસી રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ બે હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને નવસો રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને ચાર રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.
હવે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.